Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે કે આપણો સૌથી મોટો દુશ્મન કોણ અને કઈ રીતે એની ઉપર આપણે વિજય મેળવવો. આપણે સૌથી મોટો દુશ્મન છે ને આપણી ઈચ્છાઓ છે. આપણી ઈચ્છાઓ કેવી છે ખ્યાલ છે? એક ઈચ્છા તમે પૂરી કરો ને એટલે બે બીજી ફૂટી નીકળે. એક રક્તબીજ નામનો રાક્ષસ હતો. એને એક વરદાન હતું કે એના રક્તનું એક પણ બીજ ટીપું જમીન ઉપર પડે ને એમાંથી એનો ક્લોન એના જેવો જ બીજો રાક્ષસ ઉત્પન્ન થઈ જાય. અને એનામાં એટલી બધી તાકાત આવી ગઈ કે ધીમે ધીમે એનાથી દુશ્મનો, માનવો, દાનવો બધા જ ત્રાસી ગયા, કારણ કે કોઈ એનો નાશ જ ન કરી શકે. એની સાથે લડવા આવે અને એના જેવા એના લોહીના ટીપા જમીન ઉપર પડે એટલે અસંખ્ય બીજા રક્તબીજ રાક્ષસો ઊભા થઈ જાય અને એને હરાવવો લગભગ મુશ્કેલ થઈ ગયો. બધા દેવો થાકી ગયા અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશે મા દુર્ગાને પ્રાર્થના કરી અને દુર્ગામાં આવ્યા એની સાથે લડાઈ કરવા. પણ ફરીથી એ જ પ્રશ્ન આવીને ઊભો રહ્યો કે જેવું લોહીનું ટીપું પડે એટલે બીજા રાક્ષસો ઊભા થાય અને આટલા બધા રાક્ષસોની તાકાત પણ એ રક્તબીજ જેવી જ, એટલે કોઈ એને હરાવી નહોતું શકતું. પછી મા દુર્ગાએ જોયું કે એનું એક પણ લોહીનું ટીપું જમીન ઉપર ન પડવું જોઈએ, એટલે દુર્ગામાએ પોતાના કપાળમાંથી એક બીજા મા કાલી માનું સર્જન કર્યું. અને એ કાલી મા એટલા બધા ગુસ્સામાં હતા, કારણ કે રાક્ષસે આખું ખેદાન મેદાન બોલાવી દીધું હતું, લોકોને ત્રાહિમામ પોકારી દીધો હતો. એટલે કાલીમા આવી ગયા અને આ ગુસ્સાથી આ રાક્ષસ સામે લડવા માંડ્યા. એમણે જોયું કે જેવું એક ટીપું લોહીનું પડે એમાંથી બીજા રાક્ષસ ઉત્પન્ન થાય છે, એટલે મા કાળકાએ પોતાની જીભ લાંબી કરી ગુસ્સા સાથે અને એમણે આ રક્તબીજને મારતા મારતા જોતા રહ્યો કે એક પણ ટીપું પડે એના પહેલાં એની જીભથી ચાટી જતા, અને એમ કરતાં અંતે એ આ રાક્ષસનો નાશ કરવામાં સફળ રહ્યા. પણ આટલા ગુસ્સા સાથે, રાક્ષસ સાથે એટલી લડાઈ કરવાથી એટલા ગુસ્સામાં આવી ગયા હતા કે હવે અશક્ય થઈ ગયું હતું કે એમનો ક્રોધ શાંત કઈ રીતે કરવો. એટલે ભગવાન શિવજી ભોળાનાથ એને થયું કે હવે આમ કાળી માને શાંત તો કરવા જ પડશે. એટલે એ આવ્યા ધરતી ઉપર અને એ મહાકાળીના પગ નીચે સૂઈ ગયા. જેવો મહાકાળીમાં એની ઉપર પગ મૂક્યો એટલે એ ધીમે ધીમે એનો ક્રોધ શાંત થઈ ગયો. એટલે આપણે ઘણીવાર સિમ્બોલિક એમ પણ લઈએ છીએ કે આપણે જ્યારે આ આટલા ગુસ્સામાં હોઈએ ને ત્યારે શિવ મીન્સ આપણું કલ્યાણ આપણને દેખાતું નથી. હવે મારે આપને વાત તો કરવી હતી ઈચ્છાઓની, આ રક્તબીજના અનુસંધાને. ઈચ્છા એટલે શું? આપણે કોઈ પણ વસ્તુ ઈચ્છીએ અને એના રસ્તામાં કંઈ ઓબ્સ્ટ્રક્શન આવે ને એટલે આપણને ગુસ્સો આવે, ખરું ને? આ ગુસ્સો, નફરત, ભય, આપણને ખબર છે, લોભ, આ કે આ બધા રાક્ષસો છે કે જેનો કોઈ અંત નથી. જો ઈચ્છા તમે પૂરી કરશો તો એ લોભમાં પરિવર્તન થશે, ઈચ્છાઓમાં ઓબ્સ્ટ્રક્શન આવશે તો એ ગુસ્સામાં પરિવર્તન થશે. એટલે જો આપણે આપણા મગજ ઉપર કાબુ મેળવવો હોય ને દોસ્તો, તો આપણી ઈચ્છાઓ પૂરી કરવાની બંધ કરી દેવી જોઈએ, કારણ કે ઈચ્છાઓ પૂરી કરો ને એનો કોઈ એન્ડ નથી. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણે એક શારીરિક બીમારીથી જો આટલી તકલીફ પડતી હોય અને આપણે માનસિક રીતે આ લોભ, નફરત, ગુસ્સો કેટલું મનમાં લઈને ભરીએ છીએ, તો એને લીધે તમને નથી લાગતું કે આ છ ફૂટના શરીરમાં જો એક દાંતનો દુખાવો તમને ડિસ્ટર્બ કરતો હોય તો આ માનસિક રોગો તમને કઈ હદ સુધી ડિસ્ટર્બ કરતા હશે? અંજુમાના જય શ્રી કૃષ્ણ.